Bapu, મને એવો વિચાર આવે ઘણી વાર, હું એકલી બેઠી હોય ત્યારે મને એમ થાય કે મારી પાસે આ નથી, આ નથી, આ કંઈક જોઈએ છે, ક્યારે મળશે? પણ એમ થાય કે કંઈક એવું થાય કે હું મારું ભાગ્ય બદલી શકું. એટલે ભાગ્ય બદલી શકાય ખરું?
વાહ, આનંદ એ વાતનો થયો કે તમે મને એવું કીધું કે હું ક્યારેક એકલી બેઠી હોઉં છું ત્યારે. સાહેબ, જીવનમાં શક્ય હોય અને ચાન્સ મળે ને તો એકલા બેસવાનું રાખજો. તમારી જાતને પોતાને ઓળખવાની કોશિશ કરજો. જે વ્યક્તિ પોતાની જાતને ઓળખી શકે છે ને એને બીજી વ્યક્તિને ઓળખવામાં તકલીફ નથી પડતી. એટલે પહેલી વાત એ યાદ રાખજો. તમે મને બહુ સરસ વાત કરી કે તમે જ્યારે એકલા બેઠા હો છો ત્યારે વિચારતા હો છો. એકલા જ્યારે તમે બેઠા હો છો અથવા તો એકલા જ્યારે તમે બેસતા હો તે વખતે તમારા મનમાં વિચાર આવે છે કે મારી પાસે આ નથી, આ નથી, આ નથી. તો એવે વખતે આ ધ્યાન રાખજો કે તમારી પાસે શું નથી એના કરતાં તમારી પાસે શું છે, જો એની મજા લેશો ને તો સાહેબ જીવન જીવવાની બહુ મજા આવશે. સાહેબ, હું હંમેશા કહું છું કે ઉનકો તો દેના હૈ, ઉનકો તો દેના હૈ, હમે લેના નહીં આતા.
દેના.
ભગવાન તો આપવા જ માટે બેઠો છે, પણ આપણે લઈ નથી શકતા, આપણે એ તક ઝડપી નથી શકતા. ઘણી વખત ઓપોર્ચ્યુનિટી આપણને મળતી હોય છે, પણ એ ઓપોર્ચ્યુનિટી આપણે અપનાવી નથી શકતા, લઈ નથી શકતા. ભાગ્ય બદલવાની વાત આવે છે ત્યારે હું એવું ચોક્કસ માનું છું, હું પર્સનલી એવું માનું છું કે દુનિયાની દરેક વ્યક્તિ ભાગ્ય બદલવાની કોશિશ કરે છે. માત્ર અમારા પ્રિયાબેન જ ભાગ્ય બદલવાની કોશિશ કરે છે એવું નથી. દુનિયાની દરેક વ્યક્તિ ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું એવું માનું પણ છું કે ભાગ્ય બદલાય પણ છે. ભાગ્ય બદલાય પણ છે. ભાગ્ય બદલાવવું એટલે શું? માની લો કે આપણી પાસે કંઈક કોઈક વસ્તુ, તમે કીધું એ પ્રમાણે કે દાખલા તરીકે તમારી પાસે કોઈ એક ગાડી છે, એ ગાડી તમને એમ લાગે છે કે હવે આ ગાડી મને નાની પડે છે, મને મોટી ગાડી જોઈએ. કોઈ જે વ્યક્તિ પાસે ફ્લેટ છે એવું વિચારે છે કે મને એક સરસ મજાનો બંગલો હોય તો. જેની પાસે બંગલો છે એવું વિચારે છે કે મારી પાસે એક સરસ મજાનું ફાર્મ હાઉસ હોય તો. દુનિયાની દરેક વ્યક્તિની જે માંગ છે ને, એની જે ઈચ્છાઓ છે ને, ક્યારેય પૂરી થવાની નથી. અને એટલે જ ભગવાન તમારી ઈચ્છાઓ હંમેશા પૂરી કરે છે. પણ તમને એ ઈચ્છાઓ પૂરી કરવા માટે ભગવાનને પ્રાર્થના કરતા પણ આવડવું જોઈએ. કોઈનું લઈ લઈને, કોઈની પાસેથી પડાવી લઈને તમે ઈચ્છા પૂરી કરો છો એ ટાઈમ બિંગ છે, એ તમને ક્યાંક તકલીફ પડશે, પડશે ને પડશે. તો હવે વાત આવે છે કે ભાગ્ય બદલાય કે નહીં? ચોક્કસ ભાગ્ય બદલાય છે. હું એવું માનું છું કે ભાગ્ય ત્રણ રીતે બદલાય છે. ભાગ્ય ગ્રહોથી બદલાય છે, ભાગ્ય કર્મથી બદલાય છે અને ભાગ્ય ભૂમિથી પણ બદલાય છે. આપણે જે જગ્યા ઉપર વસવાટ કરીએ છીએ, જે જે જગ્યા ઉપર આપણે રહીએ છીએ, જે જગ્યા ઉપર આપણે બિઝનેસ કરીએ છીએ, જે જગ્યા ઉપર કામ ધંધો કરીએ છીએ, વેપાર કરીએ છીએ, એ જગ્યા થકી પણ આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. તો હવે જેમ મેં કીધું કે ત્રણ રીતે ભાગ્ય બદલાય. ભાગ્ય કુલ ત્રણ રીતે બદલાય, ગ્રહોથી, કર્મથી અને ભૂમિથી. તો એ કેવી રીતે?
હમ
ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકીએ છીએ, પરંતુ પરંતુ ગ્રહો આપણા હાથમાં નથી.
હમ
આપણી કુંડળીની અંદર જો ગ્રહો આપણે જેમ ઈચ્છીએ એ પ્રમાણે દરેક ઘરમાં ગોઠવી શકતા હોઈએ ને, તો આપણે ભાગ્ય બદલી શકીએ છીએ. પણ એવી રીતે આપણે આપણું ભાગ્ય બદલી શકતા નથી, કારણ કે કારણ કે કુંડળીની અંદર આપણી ઈચ્છા પ્રમાણે યોગ્ય જગ્યાએ કે યોગ્ય ઘરમાં ગ્રહોને આપણે મૂકી શકતા નથી, કારણ કે જન્મવાનો સમય મારા અને તમારા હાથમાં નથી. મારા ને તમારા હાથમાં જન્મવાનો સમય નથી, કારણ કે જન્મવાના સમય ઉપર જન્મવાના સમય ઉપર જે વ્યક્તિનો જન્મ થાય છે એ સમયને આધારે એના ગ્રહો એ કુંડળીમાં એના જન્માક્ષરમાં યોગ્ય સ્થાન પામે છે. માટે જન્મવાનો સમય જ્યારે આપણા હાથમાં નથી, તેથી આપણે ગ્રહોને ગોઠવી શકતા નથી.
પણ Bapu, મને અહીંયા એક તમે આગળ બીજું કંઈ કહો એ પહેલાં પણ મને એક અહીંયા સવાલ આવે છે કે આજકાલ તો ટેકનોલોજી એટલી બધી હાઈ થઈ ગઈ છે કે જેમાં જ્યારે કોઈ સ્ત્રીનું હોય, પ્રેગ્નન્ટ હોય અને જ્યારે એ વખતે જન્મ આપવાનો હોય બાળકને, તો ટાઈમ પણ નક્કી કરી શકે છે.
બહુ સરસ, એક્ઝેક્ટ આ વાત મને મને ખબર હતી તમે હોશિયાર છો એટલે આ પ્રશ્ન તમારા મનમાં આવશે જ.
એટલે હવે તો
એક વખત કેનેડામાં એક પ્રોગ્રામમાં જ્યારે મેં આ વાત કરી ત્યારે એક બહેને મને પ્રશ્ન પૂછ્યો હતો કે Bapu, for your kind information, હવે બાળકને જન્મવાનો સમય પણ અમે સ્ત્રીઓ જ નક્કી કરીએ છીએ. ચોક્કસ, બહુ જ પોલાઇટલી મેં વાત માની લીધી અને આપની વાત પણ માનું છું. પણ એક વાત યાદ રાખજો, જ્યારે બાળકનું માતાના પેટમાં બીજ રોપાયા પછી તમે સમય નક્કી કરી શકો છો.
બરાબર.
બાળકનું બીજ માતાના પેટમાં રોપાયા પછી માણસ કે ડૉક્ટર કે એ જે તે વ્યક્તિ સમય નક્કી કરી શકે છે. એ પહેલા એ પહેલા દાખલા તરીકે કોઈ એક વ્યક્તિ એમ કે કે ભાઈ હું આ તારીખે જન્મ્યો છું, મારા ત્યાં બાળક પણ આ તારીખે આવવો જોઈએ, એ શક્ય નથી.
હમ
કારણ કે માતાના પેટમાં બીજ રોપાવવું એ કોઈના હાથમાં નથી. કેમ કે કોઈ પણ સ્ત્રી એવું કહી નથી શકતા કે કયા દિવસે ને કઈ તારીખે એના પેટમાં બીજ રોપાયું. તમે જ્યારે ડૉક્ટર પાસે જશો તો એવું કહેવામાં આવશે કે બે વીક કે ત્રણ વીક કે ચાર વીક થયા, પણ તમને એ ચોક્કસ તારીખ નહીં આપે. બાળકના જન્મવાની ચોક્કસ તારીખ આપશે કદાચ, અને તમે એની આગળ પાછળ જન્મવાની તારીખ લઈ શકશો, પણ માતાના પેટમાં જે બીજ રોપાય છે ને બાળકનું, તે વખતે તમે નક્કી નથી કરી શકતા કે તમારે આ તારીખે જ બાળક જોઈએ છે, કારણ કે બીજ રોપાયા પછી તમે નક્કી કરી શકો છો કે આ તારીખે બાળક આવે. માટે જન્મવાનો સમય આપણા હાથમાં નથી, તેથી ગ્રહોને આધીન આપણે આપણે આપણું ભાગ્ય બદલી શકતા નથી. ગ્રહોથી ભાગ્ય બદલાય છે, પણ જ્યારે ગ્રહો આપણા હાથમાં હોય તો. એવી જ રીતે કર્મોથી પણ ભાગ્ય બદલાય છે. એવી જ રીતે કર્મોથી પણ ભાગ્ય બદલાય છે, પણ કર્મો પણ આપણા હાથમાં નથી, કારણ કે આ ભવમાં કરેલા કર્મનું ફળ આપણને આવતા ભવમાં મળે છે. અત્યારે તમે જે કંઈ પણ ભોગવી રહ્યા છો એ ગયા ભવના કર્મનું ફળ છે બેન. આજે તમારી પાસે ભગવાને બધું જ આપ્યું છે, તો એનું કારણ એ છે કે ગયા ભવમાં તમે સારા કર્મ કર્યા છે. તો આ ભવમાં કર્મ ન કરવા કરવાના, કારણ કે આ ભવમાં કરેલા કર્મનું ભાથું આપણને આવતા ભવમાં કામમાં આવે છે. પણ એક વાત એ પણ યાદ રાખજો કે સારા કર્મ કરશો ને સાહેબ, તો તમારા જીવનમાં એક પ્રકારનો આનંદ આવશે. તમે જ્યારે કોઈને હેલ્પ કરો છો, તમે જ્યારે કોઈને મદદ કરો છો, જ્યારે તમે કોઈના કામમાં, કોઈની સેવામાં આવો છો, ત્યારે તમને પોતાને આનંદ થાય છે. તો તમારા પોતાના આનંદ માટે પણ કર્મો કરવા જોઈએ. તો સારા કર્મો જ્યારે તમે કરો છો તો એનો મતલબ એ થયો કે તમારા ક્યાંક ને ક્યાંક ખાતામાં એક એક સારા કાર્ય લખાય છે અને એ કર્મો એ તમને આવતા ભવમાં કામમાં આવે છે. માટે આ ભવમાં કર્મો થકી પણ તમે ભાગ્ય બદલી શકતા નથી. તો હવે મેં કીધું કે ગ્રહોથી ભાગ્ય બદલાય, અને હું જ કહું છું કે ગ્રહો આપણા હાથમાં નથી, માટે ભાગ્ય બદલવું અઘરું છે. કર્મથી ભાગ્ય બદલાય, કર્મોનો ફળ આવતા ભવમાં મળે છે એટલે એ પણ અઘરું છે. તો હવે રહી ભૂમિ. હું એવું માનું છું કે ભાગ્ય બદલવા માટેનો સહેલામાં સહેલો રસ્તો, ભાગ્ય બદલવા માટેનો ઇઝી રસ્તો માત્ર ને માત્ર ભૂમિ છે. તમે જે જગ્યા ઉપર રહો છો એ જગ્યા તમને નેગેટિવ અને પોઝિટિવ રિઝલ્ટ આપે છે. જે જગ્યા ઉપર રહો છો તે એ જગ્યા તમને સુખ અને દુઃખ આપે છે. બેન, તમને ને મને અત્યારે જે કંઈ પણ વસ્તુ દેખાઈ રહી છે, જે દ્રષ્ટિગોચરમાં આવી રહ્યું છે, તમને જે કોઈ વસ્તુ તમને દેખાય છે ને દરેક વસ્તુ આપણને કોણે આપી છે? પૃથ્વી આપી છે, ભૂમિ આપી છે. તમારી પાસે જે કોઈ તમે સારા કપડાં પહેરો છો, દાગીના પહેરો છો, કંઈ પણ વસ્તુ આપણને ભૂમિ આપી છે, તો ભૂમિ સુખ અને દુઃખ આપે છે. તો તમે જે જગ્યા ઉપર રહો છો, તમે જે ઘરમાં રહો છો, તમે જે જગ્યા ઉપર બિઝનેસ કરો છો, વેપાર કરો છો, કામ ધંધો કરો છો, એ જગ્યાને જો તમે બેલેન્સ કરશો, એટલે કે જ્યાંથી નેગેટિવ એનર્જી નીકળે છે એને તમે બંધ કરશો અને પોઝિટિવ એનર્જી નીકળે છે એને તમે ખુલ્લી મૂકશો, તો ચોક્કસ તમારા ઘરમાં તમારું ભાગ્ય બદલાશે અને તમારા ઘરમાં સુખ શાંતિ અને સમૃદ્ધિ આવશે. માટે તમને એ ખબર નથી કે ક્યાંથી નેગેટિવિટી આવે છે અને ક્યાંથી પોઝિટિવિટી આવે છે, ક્યાંથી દુઃખ આવે છે અને ક્યાંથી સુખ આવે છે. એટલા માટે તમે જો કોઈ સારા વાસ્તુ એક્સપર્ટને, વાસ્તુશાસ્ત્રીને જાણતા હો, જે ખરેખર જ્ઞાની હોય એવી વ્યક્તિને બોલાવી તમારા ઘરને વાસ્તુ બેલેન્સ કરાવશો તો ચોક્કસ હું એવું માનું છું તમારું ભાગ્ય બદલાશે અને તમારા જીવનમાં જે કંઈ પણ ખૂટતું હશે એ દરેક વસ્તુ તમને મળશે અને જીવનમાં લીલા લહેર થઈ જશે.